કે તારે બોલાવાનો શોખ હોય તો કાલે તારા બૈરાના કે છૂટા મેકું તો એમ મનજીત મોજક્ષીની માતા બોલી ભાઈ.
તું મારો આત્મા છે, તું મારો પરમાત્મા છે.
જે બોલાબી હોય તો મને બોલતા આવડે છે. મને ખુમેશભાઈ ઘટપણ નથી, મને ઘટપણ આવ્યું નથી, હું જગતમાં નાની નથી ભાઈ.
બાપુ બાપુ.
જે તમે બે મોઢે જાશો તો નૈણો નહીં આવે.
જય ચંદ્રમણા.
એટલે આજ તો કઈ કહેતી નથી, બે દાડા ચેડ મંદિરે આવજો ભાઈ. દીદી બે દાડા તમારા છે, ત્રીજો દાડો મારો છે. દીદી તમારે પ્રમાણ જુએ તો પ્રમાણ આલી. તમે આવી મારી ગાડીની વાતો મળશો નહીં ભાઈ.
બાપુ બાપુ.
કે ગિરીશભાઈ અના છોડીને વરગાડ વર્યો દીદી જગતની તાકાત નથી. દીદી આ ભાઈ તો ગાયરાડું ઘાલે અમરાડું ઘાલતી હતી. દીદી કોઈના પનાના પોગ નતા પહોંચ્યા. દીદી મારું રોડીલું હતું ભાઈ. તે હું તો ગાયનો ટોયો છું, મને ટવકો પાડે એટલે હું જગતમાં ગાય વાહે હેડી જઉં છું. એટલે હવે બે દાડા ચડાવજો, પૂછવું હોય તો, નકે એમને એમ રાખે જાય.
એ તારે ને મારે કદી શેઠું પડે ના, કાયમ ભેડી રેજે રેજે મારી માં.
રામ રામ ને રામ.
એ સોનાના મુગટ બાબા.